તો જોઈ લો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાના મેળાની અંદર ભાઈ અચાનક થયું હતું આવું. લાખો લોકોની વચ્ચે આ બેન તમે જોઈ લો સાહેબ, આ બેન જોડે એવું થયું ને કે જોઈને કાયદેસર તમે પોતે પણ હચમચી જશો ભાઈ કે આ શું થઈ ગયું. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે સિદ્ધપુરની અંદર ભાઈ કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાયો હતો, જેમાં લગભગ લાખો લોકો આવ્યા હતા. હા ભાઈ, જ્યારે આપણા બનાસકાંઠાની મેળાની વાત કરવામાં આવે ને ભાઈ, તો કાંઈ ન ઘટે, કેમ કે બનાસકાંઠાના જે ખાસ કરીને સિદ્ધપુરની અંદર મેળો હતો ભાઈ, આ મેળાની અંદર લાખો લોકો આવ્યા હતા. અને તમને ખબર છે કે બનાસકાંઠા એટલે કાંઈ ન ઘટે ભાઈ, ખાવું પીવું રમવું ને મોજ કરવું એ સાહેબ તમે બનાસકાંઠામાં આવો ને તો તમને ખબર પડે, કેમ કે આ વિડીયો લોકો દૂર દૂરથી જોતા હોય ભાઈ. પણ ખરેખર અમારા બનાસકાંઠાની બનાસકાંઠાની વાત જ ન થાય ભાઈ. એકવાર બનાસકાંઠામાં આવો, બનાસકાંઠાનું પાણી તમે પીઓ તો સાહેબ તમને ખબર પડે. એકવાર તમે અમારો મેળો જોઈને જજો આ સિદ્ધપુરનો, તમે વર્ષો વર્ષ આવવા મળશો ભાઈ મેળો જોવા, એ મારી ગેરંટી, કેમ કે બનાસકાંઠા એટલે કાંઈ ન ઘટે ભાઈ. હવે ચાલો તમને આગળ વિડીયો પણ બતાવું મિત્રો, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો કાર્તિકી પૂર્ણિમાની મેળાની અંદર ભાઈ એક મંગળસૂત્ર ભાઈ એક છોકરી લેતી હતી, એ છોકરીને પકડીને જોરદાર ધોઈ નાખી. એ વિડીયો તમે આગળ જોયો હશે ભાઈ, એટલે ફરીવાર એ વિડીયો બતાવવાનો કોઈ મતલબ થતો નથી. એટલે હું તમને કહી દઉં કે મેળાની અંદર તમે જાઓ ને ભાઈ તો ખાસ કરીને સોનાના ઘરેણાં ન પહેરીને જતા ભાઈ, કેમ કે સોનું આજકાલ બહુ મોંઘું થઈ ગયું છે ને લૂંટેરા પણ સોના પાછળ ગાંડાતુર થઈ ગયા છે. એટલે ખાસ કરીને તમારે સાવધાની રાખવી. બસ વિડીયોના માધ્યમથી એટલી જ માહિતી આપવા માગું છું. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.